પાટણ સાયન્સ સેન્ટર ખાતે માનવ શરીર વિજ્ઞાન પર વર્કશોપ યોજાયો. પાટણના રિજનલ સાયન્સ સેન્ટર પાટણ ખાતે આજે 22 જાન્યુઆરી 2025ના રોજ માનવ શરીર વિજ્ઞાન વિશે વર્કશોપ યોજાયો, જેમાં 200થી વધુ શાળાના વિદ્યાર્થીઓને સામાન્ય લોકોએ ભાગ લીધો. નિષ્ણાંત ગાઈડ દ્વારા માનવ શરીરના વિવિધ ભાગો જેવા કે હૃદય, ફેફસા, આંખ, મગજ, પાચનતંત્ર તથા તેની સાથે સંકળાયેલ અંગો વગેરેની બનાવટ અને તેની કાર્યપ્રણાલી વિશે સહભાગીઓનું નિદર્શન સાથે વિસ્તૃત જાણકારી આપવામાં આવી. આ પ્રકારની વર્કશોપ શાળાના વિદ્યાર્થીઓને સામાન્ય લોકોના વૈજ્ઞાનિક જ્ઞાનમાં વધારો કરે અને તેમને વૈજ્ઞાનિક રીતે યોગ્ય જીવનશૈલી અપનાવવા માટે પણ પ્રેરિત કરે છે. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે શાળાના વિદ્યાર્થીઓ અને સામાન્ય લોકો માટે માનવ શરીરની રચના અને કાર્યોને સમજવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે તમારા શરીરને સમજવામાં મદદ કરે છે અને તે તમને સ્વસ્થ રહેવા માટે યોગ્ય જીવનશૈલી અપનાવવા મદદ કરે છે. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.